માનનીય નાયબ પોલીસ મહાનિશક શ્રી વિરેન્દ્રસિંહ યાદવ સર અને જિલ્લા પોલીસ વડાશ્રી શેપાલી બરવાલ અને માર્ગદર્શન હેઠળ જિલ્લા પોલીસ નશીલા પદાર્થોની હેરફેર માટે જે પણ વ્યક્તિઓ કાર્યશીલ છે એમને રોકવા માટે સતત પ્રયત્નશીલ છે અને એ જ અનુસંધાને ગઈકાલે રાત્રે જ્યારે જિલ્લા એલ અને માલપુર પોલીસ સ્ટેશનની ટીમ છે એ સંયુક્ત રીતે દલિયાજાતી જાતિ ટુ છે ત્યાં વાહન ચેકિંગ કરી રહ્યા હતા એવામાં એક ઇનોવા કાર છે એ શંકાસ્પદ એની મૂવમેન્ટ જણાય છે અને રોકવાનો પ્રયાસ કરવામાં આવે છે પરંતુ એ બેરિકેડ તોડી અને નીકળી જાય છે માલપુર તરફ માલપુર પણ જે લોકલ પોલીસ છે એના દ્વારા એને બેરિકેડ કરી અને રોકવામાં આવે છે પ્રયત્ન કરવામાં આવે છે છતાં પણ એ યુટર્ન લઈ અને ફરી ટોલ પ્લાઝા તરફ નીકળતા જે એનસીબીની બે ત્રણ વાહનો અને લોકલ પોલીસના જે વાહનો હતા એના દ્વારા એમને બંને બાજુથી બ્લોક કરવામાં આવે છે જેમાં બે ઈસમો જે છે એ સવાર હતા એક ડ્રાઈવર અને એની સાથેનો એક વ્યક્તિ જે આ ઘટના છે રાતની છે એટલે જે ડ્રાઈવર સાથેનો બીજો સવાર હતો એ અંધારાનો લાભ લઈ અને નાસી છૂટે છે અને ડ્રાઈવર છે એના દ્વારા પોતાની પાસે એક હથિયાર હતું તો દેશી બનાવટનું પિસ્થલ હતી એના દ્વારા જે સ્થાનિક પોલીસ છે એની પીસીઆર વાહ વાહન છે એમાં ફાયરિંગ કરવામાં આવે છે પરંતુ જે વાહનમાં સવાર પોલીસકર્મીઓ છે એની સમય સૂચકતાને લીધે લોકો નમી જાય છે અને બચી જાય છે લોકલ જે પોલીસ છે એ અને એલસીબીના જે જવાનો છે એના દ્વારા બહાદુરીપૂર્વક એ જે વ્યક્તિ છે જેની પાસે હથિયાર છે જેણે ફાયરિંગ કર્યું છે એ નાસી છૂટવાનો પ્રયાસ કરે છે એનો પીછો કરવામાં આવે છે અને એને ઝડપી પાડવામાં આવે છે જે ગાડી છે ઇનોવા ગાડી એમાં ચેક કરતાં ટોટલ ચારસો ને સાડત્રીસ કિલો ઘીગરા કોસ્ટોડા જે છે માદક પદાર્થ એમાં હતો અને જેની ટોટલ કિંમત છે તેર લાખ બાર હજાર બસો રૂપિયા અને ગાડી સહિત જે ટોટલ મુદ્દામાલ છે એ લગભગ ત્રેવીસ લાખ સુડતાલીસ હજાર અને ત્રણસોનો મુદ્દામાલ છે એ માલપુર પોલીસ એ કબજે કર્યો છે અને એમાં એનડીપીએસની અલગ અલગ કલમો અને મારી નાખવાની કોશિશની કોશિશ એકસો નવ સબસેક્શન વન બીએનએસની અને આર્મ સેક્ટની અલગ અલગ કલમો હેઠળ એ જે આરોપીઓ છે એની વિરુદ્ધ ગુનો દાખલ કરવામાં આવેલો છે અને આગળની જે તજવીજ છે એ ચાલુમાં છે તો આ પહોંચાડવામાં આવવાનું અને કઈ આજે છે પ્રાથમિક દ્રષ્ટિએ જે છે મનસુર એમપીથી લઈ અને જે સાંચોડ છે રાજસ્થાન ત્યાં પહોંચાડવાનું એ જણાવે છે અને આ જે બિશ્નોય ગેંગ છે એક મનોહર બિશ્નોય છે એમની આગેવાનીમાં આ જે કાર્યકર્તા હોય એવું પ્રાથમિક દ્રષ્ટિએ જણાવે છે ઓકે